jamnagar-ખંભાળિયા હાઈવે પર નાઘેડી પાટીયા પાસે રેન્જ રોવર કાર, ટ્રેક્ટર અને બોલેરો વચ્ચે ત્રિપલ અકસ્માત સર્જાયો, જેમાં બે વ્યક્તિને ઈજા પહોંચી. jamnagar-ખંભાળિયા હાઈવે પર નાઘેડી પાટીયા પાસે ત્રિપલ અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. આ અકસ્માતના બનાવમાં રેન્જ રોવર કાર, ટ્રેક્ટર અને બોલેરો કાર અથડાતા બે વ્યક્તિને ઈજા પહોંચી હતી. અકસ્માતના બનાવમાં ટ્રેક્ટર વીજપોલ સાથે અથડાયો હતો અને વીજપોલ પણ ધરાશયી થઈ ગયો હતો. ગંભીર અકસ્માતમાં ટ્રેક્ટરના બે ભાગ અલગ થઈ ગયા હતા અને અકસ્માત બાદ હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ઇજાગ્રસ્ત થયેલા બંને વ્યક્તિને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.